તો મનદીપ માટે એક ગિફ્ટ લઈને આવ્યો છું. ગેદુનો મંગાવ મંગાવ કરતો હતો, તો આવી ગયું છે એનું ગિફ્ટ. તો લાઈટ કરતો દેખા હે.
આમના મને દેખાય છે.
શું છે?
લાબુબુ ઓલું હું લાય
કયું છે મંદિર?
લાબુ
લે, એમાં તો કાગળિયું જ નીકળે દેવામાં.
લાબુ આપણે રેર વાળું છે.
એ ખબર નહીં મને જે વાળો હોય.
પકડો જા બેન, હજી કઈ છે નહીં.
તો એની આટું લાવ્યા છે આ ઢીંગલું. કેદુનો મંગાવતો.
હજી એક બીજું લેતા આવજો. એ હેતાન એ હેતાન છે.
બે ને શું કરવા? એ શું સારવાર?
કાકા ક્લીન છે.
એ રિંગ છે.
આમાં આમાં લગાવવાનું.
ના, આવા નવા નખરા અમારે. તમે લીધું કે નહીં કેજો.
કયો આ છે? જો આ આ લાગે હે ને.
હમ, ઈ જ છે, અલગ અલગ કાન વાળું.
હમ
મનદીપભાઈ ને નીકળ્યું છે લાબુ.
કેવું નીકળે મંદિર દેખાતું?
એક લેતા આવજો. સારું છે લા હે ને.
આમાં ઢીંગો ને આવું જ નીકળે ગુલાબી.
એટલે
હમ.
અમે આવ્યા છીએ એડ્રેસ જોવા.
હમ.
શેનું છે આ? બેંકનું. બેંકનું જોઈ લઈએ. મોટા બાપુએ બોલાવ્યા, હવે હું કાગળિયું છે મને નથી ખબર.
લાવ હું ખોલો છે.
મનદીપ ખોલે, વાંચ મનદીપ હાલ એડ્રેસ.
સેવા બાપુનું છે.
અચ્છા,
તમારે ગમે ત્યારે બંધ હોય ને ત્યારે ટાઈમ ટેબલ ફોટા લખીને હોય.
વાળ કપાઈ ગયા છે. કેવા કપાણા કહેજો. આજ કપાવી નાખ્યા વાળ. તો રજા છે ને ચાની તૈયારી હાલે છે. તો ચા બનાવું છું. કોફી પીધી હતી, હવે ચા. તો જે ચા લવર હોય કોમેન્ટ કરજો. આ સુધરે નહીં આ બધા.
આજે તમે ચા બનાવશો ને હું પીશ.
તો પી લ્યો. માં ખાંડ નાખવાનું ભૂલાઈ ગયું છે, તો આપણે પાછો ગેસ ચાલુ કરશું. ચા આજે મને યાદ આવી ગયું, मेरे को याद आ गया कि मैंने शुगर डाली नहीं. તો આપણે
નાખો થોડીક, તો મૂકી નથી નાખી. હું નહીં પીવું, ગળે નથી કરવું.
તો ન પીતી ને, તને કોણ સાંભળે? આ તો નસીબ વાળા હોય ને ચા મળે.
હમ તા અમે ચા ભાળી જ નહીં તમારી.
એ તમારી ચા બોગસ હોય. આ તો પી લઈએ, દયા કરીએ તમારી ઉપર. ઉભરો આવી જવા દેજે, પછી લઈ લેજે. ચાલો ચા પકોડા ખાવા. જો પકોડા, સમોસા
મારી હાટે સમોસો લાવ્યા, પણ હું ખાઈશ પકોડું.
નહીં મળે પકોડું.
આપણે બી અડધો અડધો ખાઈશ.
અડધું અડધું નહીં, હું આખું જ ખાઈશ.
અડધો ભાગ પડે.
નહીં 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 નહીં, હા નહીં નહીં, ફેરા ફેર્યા હતા, ફેરામાં પકોડું નહોતું આવ્યું.
ઓલા ફેરા ફર્યા ને કેમ કીધું પકોડું નો કાંઈ ને, પણ એવું કીધું હતું. એ વાત
તો ખોટી એ વસ્તુ ખોટી છે, તું જે કહેશ નહીં. ફેરા ફેર્યા ત્યારે પકોડાની વાત થઈ જ નહોતી. બધા કામમાં ભેગા રહેવું, પકોડા ખાવામાં ભેગા નહીં, એ બધી વાત ખોટી.
મારે કાંઈ નથી ખાવું.
સમોસું ખાવું હોય ખા. ચોકડો વિસલાને મેં કીધું તું વાધણ કરાવીશ મને. કાંઈ વાંધો નહીં, હું પકોડું ખાઈ લઉં.
અડધું આપવાનું, મારે જીવું પડશે, ઝાડા થઈ જશે તમે.
તો ભલે જાડા થઈ જાય, હું બે વાર જઈ આવીશ ને દવાઈ લઈ લઈશ. ચાલ, નાસ્તો કરવા જાઉં છું.
બાબા બાબા, હાલ હાલ હાલ, અરે બાબા, હવે કેમ પકડીશ? એના સીધો ઊભો થઈ ગયો. દેખ આડા થઈ ગયો. હાલો તું ભાગ જા, હું દાદા. હા, હાલો તું ભાગજો.
જય માતાજી, જય મોગલમાં, બાપા સીતારામ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. તો કાલે મળવી નવા વિડીયોમાં. Bye bye.